નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના ચોકાની હરાજી લઈને. વાહનમાં આજે આપણે કામ હતું એટલે વાહનની ઉતરી નથી, પણ વાહનમાં ઊંચા નામ 1225ના પડ્યા છે અને જનરલ બજાર છે 900થી માંડીને 1100ના ભાવ છે. તો ચાલો વરિયાળીના વાહનની નહીં પણ ચોકાની હરાજી જોઈ લઈએ. જનરલ બજાર 1100, 1000 ને એવા બજાર છે. તો ચાલો ચોકાની હરાજી જોઈ લઈએ.
90, 95, 1105, 10, 15, 20, 25, 30 રૂપિયા, 1130 રૂપિયામાં આપો ભાઈ અશરફ.
1130. હજી પેન્ડિંગ નથી કીધું આમાં.
800 કીધા ને. 10, 20, 30, 40, 50, 70, 900, એ 900 રૂપિયામાં બોલો. ભલા શું છે?
900.
હાલ ભાઈ 900 રૂપિયા, 900 રૂપિયા, 900 રૂપિયા, હાથ બાજકા 900 રૂપિયા ભાઈ.
આવશે ભાઈ.
હાલ 900 રૂપિયા.
હાથ બાજકા સુપર.
હાલ 900, 900, હાલ ભાઈ 900. એ 900 રૂપિયા ભાઈ. હાલ ભાઈ 900 રૂપિયા બસ. હાલ એ 900 બોલો બોલો ભાઈ, બોલો. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50. હાલ 950. એ 900.
એક દારૂ આવશે સુપર.
હાલ 950 બોલવાનું ભાઈ. એ 950, 55, 60, 65, 70, 70 રૂપિયા ભાઈ. એ 70, એ 75, 80, 85, 90, 95, 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55 રૂપિયા, 1055.
1055.
1055.
અનિલ.
હાલ ભાઈ 900 રૂપિયા, 900 રૂપિયા, 900 રૂપિયા. હાલ ભાઈ, હાલ ઢગલો 900 રૂપિયા. એ ઢગલો 900 રૂપિયા ભાઈ. હાલ 900 રૂપિયા ઢગલો. હાલ 900. એ 900 બોલો તારે. એ 900 બોલો તારે. 5, 10, 5 રૂપિયા, 905.
એક દરરોજ છે દાણા છે નહીં.
10, 15, 20, 25, 35, 45, 55, 65, 75, 85, 95.
એક દરરોજ છે.
ઓલા ઊંચા નામ પડ્યા છે.
હે એ 995 રૂપિયા, 95 રૂપિયામાં કરો ભાઈ. રાધે.
995.